વડોદરામાં જે છેલ્લા 3 દિવસથી નેચરલ ડિઝાસ્ટર, જે ફ્લડ કહીએ છે, આવ્યું, એમાં પરિસ્થિતિ બહુ ગંભીર હતી. એ દરમિયાનમાં અમારી ટીમ એક્સક્લુઝિવ વિશન્સ અને અમારી સાથે જેટલા લોકો વોલેન્ટિયર્સમાં સંસ્થાઓ જોડાયેલી, અમે બધાને ખાવાનું, દવા, પાણી, રેસ્ક્યુની ટીમ પણ મોકલી છે. મોર દેન 50+ લોકોને રેસ્ક્યુ કર્યા, મોર દેન 20,000+ ફેમિલીઝને જમવાનું પહોંચાડ્યું, પાણી પીવાનું પહોંચાડ્યું, દવાઓ પહોંચાડી છે. અમારાથી જેટલું થઈ શકે એટલું અમે લોકોની સેવા કરી છે. અને આ દરમિયાનમાં સંસ્થાઓ એબીવીપી છે, ફ્રીડમ ગ્રુપ છે, પછી નિકુલભાઈ ભરવાડ છે, એમના સાથે પણ 10થી 15 સંસ્થાઓ જોડાયેલી હતી, 100+ વોલેન્ટિયર્સ હતા. અને સ્પેશિયલી આપણે જે કહીએ છીએ ઇન્ફ્લુઅન્સર્સ, એમને જે આ ફ્લડમાં સપોર્ટ કર્યો છે લોકોને. માંજલપુર હતું, અકોટા હતું, સમા હતું, ગોત્રી હતું. પાણી એવું કહેવાય કે ગળા સુધીનું પાણીનો લેવલ હતો, એવામાં પણ અમે ગયા છે. અમારી પોતાનું જાનનું જોખમ લઈને પણ ગયા છે. પણ આ વખતે એવું હતું કે સરકાર સાથે યુથ જોડાઈ લોકોને મદદ કરવામાં, સેવા કરવામાં. અને હું એક જ વસ્તુ મેસેજ કન્વે કરવા માંગુ છું કે જેટલી સરકારની જવાબદારી છે એટલી જ યુથની પણ જવાબદારી છે. અને આ વખતે વડોદરામાં જેટલા યુથ છે, 80% યુથે આ વસ્તુ બતાડ્યું છે કે we are with the government to support the natural disaster.
અહીંયા આપણે જોવા જઈએ તો પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી અને આમાં મારું માનવું એવું હતું કે આપણે કોમન મેને પણ એકબીજાની હેલ્પ કરવી જોઈતી હતી. અને અમે લોકોએ જે ફૂડ કહીએ એ તમે જાણતા જ હશો કે આપણે 20,000+ ફેમિલીને અમે લોકોએ ફૂડ પણ પહોંચાડ્યું છે, ફર્સ્ટ એડ કીટ પહોંચાડી છે અને અમે પોતે જ ઓન ફિલ્ડ આ વખતે ઉતરીને બધાને રેસ્ક્યુ કર્યા. ફૂડમાં અમે લોકોએ બધાને ડ્રાય સ્નેક્સ આપ્યા છે અને સાથે સાથે અમે લોકોએ અલગ અલગ વિસ્તારમાં ગયા હતા, જેમ કે માંજલપુર લઈ લો તમે કે પછી તમે ગોત્રી સાઈડ લઈ લો, એટલે જ્યાં જ્યાં અમે પહોંચી શક્યા ત્યાં ત્યાં. અને અમે લોકો રૂરલ એરિયાઝમાં પણ, અમુક રૂરલ એરિયાઝમાં પણ અમે લોકો ગયા. અમારું રેસ્ક્યુમાં કેવા લોકો, એટલે ઓલ્ડ પીપલ હતા, પછી અમુક આપણા જેવા યંગસ્ટર પણ હતા, કારણ કે એ લોકો ફસાઈ જેવી જગ્યા પર ગયેલા કે ત્યાં સુધી ગવર્મેન્ટ પણને પણ આપણે સપોર્ટ કરીને એમની હેલ્પ લઈને જ અમે લોકો ત્યાં આગળ પહોંચ્યા હતા. હા, એવી અમુક એવા પ્રોબ્લેમ્સ થયા હતા કે અમુક લોકો, એક પર્સન હતું જે એમની ડેથ થઈ ગઈ હતી, પણ એ પણ અમારાથી રેસ્ક્યુ થઈ ગયું હતું.